ખર્ચ માટે પૈસા પણ મોકલ્યા. પ્રદીપ ગુપ્તાએ કહ્યું, સરોજાનું ચિંતા કરતી નહીં. મારી બીજી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી હું તારું ઘર ખર્ચ ઉઠાવીશ, પરંતુ 2-3 મહિના બાદ તું તારા કામધંધાનું કે પિયર જવાનું વિચારી લેજે. સરોજે કહ્યું, દીપ શેઠ, તમે નો મારા મતે ભગવાન થઈને ઉતર્યા છો. તમારો જેટલો આભાર માનું તેટલો ઓછો છે. હું ભગવાન નથી, માણસ છું અને માણસાઈ માટે આ કરું છું. પ્રદીપ ગુપ્તાને હતું કે 2-4 મહિના બાદ સરોજ પોતાની આજીવિકાની વ્યવસ્થા કરી લેશે, પરંતુ સરોજે કોઈ આજીવિકા શોધી નહીં અથવા મળી નહીં કાયમ માટે, અને સરોજનું ખર્ચ ઉઠાવવું પોસાય તેમ નહોતું. એણે સરોજને સમજાવ્યું કે તેણે હવે પિયર ચાલ્યા જવું જોઈએ, પરંતુ સરોજે કહ્યું, મારા માતા પિતા જ એટલા ગરીબ છે કે હું તેમના માટે બોજ બનવા માંગતી નથી. તો નોકરી શોધી લે. પ્રદીપ ગુપ્તાએ કહ્યું, એ માટે પણ પ્રયાસ કરું જ છું. સરોજે કહ્યું. પ્રદીપ ગુપ્તાનો ધંધો હમણાં મંદો હતો. એક દિવસ સરોજ બે હાથ જોડીને તેમની સામે ઊભી રહી, શેઠ, ઘરમાં અનાજ નથી, સ્ટવ માટે કેરોસીન નથી, થોડી મદદ કરો. પ્રદીપ ગુપ્તાએ કહ્યું, સરોજ, હમણાં મંદી ચાલે છે, મારે પણ બૈરું છોકરાં છે. તું મારી આગળ હાથ લંબાવવાનું છોડી દે. હું ક્યાં જાઉં શેઠ? સરોજ બોલી, મને જેવું કામ મળશે એટલે હું નહીં આવું. પ્રદીપ ગુપ્તાએ ફરી એને 2000 રૂપિયાની મદદ કરી. સરોજ તેમના પગે પડી જતી રહી. એક દિવસ રાત્રે 8 વાગે ફરી સરોજ પૈસા માંગવા પ્રદીપ ગુપ્તા પાસે પહોંચી. કારણથી બહારની બત્તી બંધ કરી દીધી હતી. સામે પડેલો ગ્લાસ ગટગટાવી દીધો. અગાઉ પણ બે પેગ પીધેલા.